હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Bhuj તાલુકામાં લેર ગામે હનુમાન જયંતીની ઉજવણી કરાઈ. ચૈત્ર સુદ પૂનમ તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસ મંગળવારના શુભ દિવસે શ્રી હનુમાન જન્મોત્સવનો પ્રસંગ ભુજ તાલુકાના લેર ગામે ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો, જેમાં મંગળા આરતી, સંતોની પધરામણી, મહાઆરતી, બંને ટાઈમ મહાપ્રસાદ, સંધ્યા આરતી યોજવામાં આવ્યા હતા. સંતોના પૂજ્ય સંત શ્રી બાલકદાસજી મહારાજ, લેરિયા હનુમાન ટેકરી, પૂજ્ય સંત શ્રી વાસુદેવજી મહારાજ, નિવૃત્તિ આશ્રમ કુકમા, મહેશભાઈ ભટ્ટ કથાકાર, પૂજ્ય સંત શ્રી જયંતિદાસ મહારાજ, સેવા સ્મરણ કુટિયા વરલી દ્વારા દરેક ભક્તજનને આશીર્વાદ આપવામાં આવ્યા હતા. તેમજ રાત્રે સંતવાણી ડાયરો યોજવામાં આવ્યો. સંતવાણીના કલાકાર નવીન ભાટી, ભજનિક શીતલબેન બારોટ, લોકગાયિકા દ્વારા શ્રી હસમુખગીરી બાપુ તથા લેર મંદિર સેવા સમિતિ તેમજ સમસ્ત લેર દાદા સેવકગણ દ્વારા દરેક ભાવિક ભક્તોને આવકારવામાં આવ્યા હતા.
ડૉક્ટર રામ ગઢવી, ભુજ, kutch. હા,
સાહેબ, આ લેર હનુમાન વિશે થોડીક માહિતી આપો. આપ કેટલા વર્ષથી આવો છો?
હું મારા વિદ્યાર્થી કાળથી, એટલે કે ઓગણીસો નેવું એકાણુંના સમયથી જ્યારે પણ સમય મળે ત્યારે હનુમાન દાદાના દર્શન કરવા માટે આવું છું અને એક દિવ્ય અનુભૂતિ થાય છે. અને આજરોજ હનુમાન જન્મ મહોત્સવના પ્રસંગે આપની ચેનલના માધ્યમથી સૌ સનાતન પ્રેમીઓને હું એક હાર્દિક શુભેચ્છા પાઠવું છું. અને જેવી રીતે મહંતશ્રીએ વાત કરી કે એ લોકો વર્ષોથી આ મંદિરની પૂજા અર્ચના કરે છે, હનુમાનજીનું પ્રતિષ્ઠાન કરે છે, ત્યારે લોકોની સુખાકારી જળવાઈ રહે આવનારા સમયમાં અને લોકોની સુખ સમૃદ્ધિ વર્ધે એવી આપણે હનુમાન દાદા પાસે પ્રાર્થના કરીએ. અનુભૂતિ થઈ, આપણે અહીંયા જો સાચા મનથી કોઈ પણ ઈચ્છા, આપણી મહેચ્છા, જે કલ્યાણકારી મહેચ્છા આપણે વ્યક્ત કરતા હોઈએ સાચા દિલથી, તો હનુમાન દાદા અવશ્ય પૂર્ણ કરે છે.
મારું મારું હસમુખગીરી.
ગુરુ ધનંજયગીરી એમને અમે તીર્થથી જાઉં અને એમનો પરચો તો અપરંપાર છે. એમ દુખ્યાઓને દુઃખ ભાંગે છે, માનતાઓ લે છે, સફળતામાં જાય છે અને જે કાંઈ શ્રદ્ધા રાખે છે શ્રદ્ધા પૂરી થાય છે એમ. અને અહીંયા દોરાનો મહિમા વધારે છે, બધાએ દોરો બાંધે છે અને સારું થઈ જાય છે. પણ જગત કહે છે, હાલો કદાચ હું કહું મામડા વખત નહીં તો બાબુ દોરો બાંધો સારું થઈ ગયું. અને અહીં કાંઈ પણ શરીરની તકલીફો, ભૂત પ્રેત કાંઈ નજર ફજર આ તે, તો દાદાના એમ ઝાડુ નાખવામાં આવે છે અને ઝાડુ નાખવાથી એમને બહુ સારું થઈ જાય છે. અને હનુમાનજીની હું માનતા આપું છું કે સારું થઈ જાય, દાદાને નારિયેળ વધારી દેજો. હા, અને એના હિસાબે એકદમ સારું થઈ જાય છે. અને શનિવાર બહુ ભીડ લાગે છે અને હનુમાનજી પ્રગટ થયેલા છે. હા, અને હનુમાનજી એક વેદ જેટલા હતા, એક વેદથી હનુમાનજી આજે કેટલા મોટું વધી ગયા છે તો કે હનુમાનજી પૂરેપૂરા બહાર નીકળશે એક દિવસ, અને અત્યારે અડધો જ બહાર નીકળી રહ્યા છે હનુમાનજી. અને એનું સિંહ રૂપ છે, તમે ધ્યાન કરીને જોજો મૂર્તિ, સિંહનું રૂપ, કબાર સિંહ જેવું લાગે છે, છાતી લાગે છે સિંહ જેવી લાગે છે, અને એનો ખંભો લાગે સિંહ જેવો લાગે છે, એટલે આમનું સિંહ રૂપ છે એમ. અને અનેક શ્રદ્ધાળુઓ આવે છે અને આ મેળો અમે વર્ષોથી કરી છીએ, પચાસ વર્ષથી આ મેળો થાય છે. દાદાની હયાતીથી આ મેળો થાય છે. મેળો બહુ મહિમા છે અને પ્રસાદ લેવામાં આવે છે બે ટાઈમ પ્રસાદ લઈ ભક્તોને ખૂબ આનંદ આવે છે અને ભક્તો ખૂબ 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 ખુશ થાય છે. આ મંદિર સો વર્ષ જૂનું છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.